તો હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. Maa Khodiyar Education ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાના છે TYBCOM SEM 6માં સ્ટેટ વિષયમાં એક નવું ચેપ્ટર, જેનું નામ છે નિયુક્તિની સમસ્યા, જે ખૂબ જ સરળ છે. આખા સિલેબસમાં છે ને આના કરતાં સરળ ચેપ્ટર કોઈ નથી, બરાબર? જો આ ચેપ્ટર તમને આવડી ગયું ને તો તમારા માર્ક્સ બહુ બધા કવર થઈ જશે, એટલું યાદ રાખજો. નિયુક્તિની સમસ્યા છે ને, જો એનો અર્થ શું થાય પહેલાં આપણે થોડુંક સમજીએ. જો ડાયરેક્ટ દાખલા પર નહીં જવાનું, પહેલાં એનું જરાક સમજવાનું જરાક કે ભાઈ નિયુક્તિની સમસ્યા એટલે શું થાય, એની ડેફિનેશન શું છે, એની વ્યાખ્યા શું છે. બધા તો ડાયરેક્ટ દાખલા કરવા માટે, પણ દાખલા તો ભાઈ બધા થવાના જ છે, પણ એનો મેઇન પાયો શું છે, શું છે નિયુક્તિની સમસ્યા? તો જો નિયુક્તિની સમસ્યા એટલે શું ખબર છે તમને? જો આપણે છે ને કોઈ પણ ધંધો કરીએ ને, ધંધો, બરાબર, આ ધંધો, તો એમાં શું થાય ખબર? ખર્ચ થાય, ખર્ચ થાય, બરાબર. અને બીજું શું થાય ખબર? એ ખર્ચ એટલે એને આપણે એમ પણ કહી શકીએ ભાઈ કે ખોટ જાય, નુકસાન જાય, બરાબર. અને બીજું બાજુ શું થાય ખબર? આપણી આવક થાય. આવક એટલે કે આપણે એને વેચાણ કહી શકીએ અથવા આપણે એને નફો કહી શકીએ, બરાબર. આ રીતે હોય. હવે જો મારી વાત સાંભળો, આપણે શું જોવાનું અમને આના વિશે કંઈ નથી જોવાનું, બરાબર. આવક વિશે આપણે હમણાં કોના વિશે જોવાનું? ખર્ચ વિશે. તો જો આ જે ખર્ચ છે ને, મતલબ કે ખોટ કે નુકસાન કે ખર્ચ, તે તમારો હંમેશા કેવો હોવો જોઈએ બરાબર? આ કુલ ખર્ચ તમારો કેવો હોવો જોઈએ? ઓછો. સમજ પડી? આપણે કોઈ પણ ધંધો કરીએ એમાં કુલ ખર્ચ કેવો હોવો જોઈએ? ઓછો. એને તમે એમ પણ કહી શકો કે ન્યૂનતમ હોવો જોઈએ, અથવા તમે એમ પણ કહી શકો કે ભાઈ લઘુત્તમ હોવો જોઈએ, બરાબર. આ રીતે હોવો જોઈએ. અથવા તમે હવે એ રીતે પણ પૂછે દાખલામાં કે ઓછામાં ઓછો સમયે થતો કુલ ખર્ચ, એટલે કે એમાં સમય પણ ઓછો જાય અને રૂપિયા પણ આપણા ઓછા જાય, ખર્ચ પણ ઓછો થાય. અથવા તો એમ પણ પૂછે કે ઓછામાં ઓછો કુલ ખર્ચ, બસ આટલું પણ પૂછે તો પણ આપણે આ જ રીત કરવાની. પછી તમને એમ પૂછે, જો આ ચેપ્ટરમાં તમને કઈ રીતે સવાલ પૂછે ને મેં એ તમને કહું છું. પછી તમને એમ પૂછી દઈ કે નિયુક્તિની સમસ્યાનો હલ, આ રીતે પૂછી લે, બરાબર. તો ત્યારે તમને શું કરવાનું? તો આ રીત કરવાની તમને. જો મારી વાત સાંભળો તમને, બરાબર, ધ્યાનથી વાત સાંભળો કે નિયુક્તિની સમસ્યામાં જ્યારે તમને દાખલો એક્ઝામમાં પૂછે તમને કહી જ દે કે આ નિયુક્તિની સમસ્યાનો છે. હવે આપણે છે ને એના વિશે સમજીએ. તો જો નિયુક્તિની સમસ્યા કોને કહેવાય? તો જો આપણો જે કર્મચારી હોય ને, કર્મચારી એને આપણે એ રીતે કામ આપવાનું છે, એટલે કે એ રીતે કામ આપવાનું કે એનો ખર્ચ સૌથી કેવો થાય? ઓછામાં ઓછો થાય, બરાબર. અને મેઇન વસ્તુ શું છે કે એક કર્મચારીને આપણે એક જ કાર્ય આપી શકીએ બસ, અને એક કાર્ય એક કર્મચારીને આપી શકીએ. એટલે કે માની લો, જો હું ઉદાહરણ દ્વારા સમજાવું તમને, ઉદાહરણ દ્વારા અહીંયા તમારું હંમેશા શું આવી જશે? કાર્ય. આ ધ્યાન રાખજો. અને અહીંયા તમારું આવી જશે કર્મચારી, અથવા તમે વ્યક્તિ પણ કહી શકો, બરાબર છે. અહીંયા તમારા કાર્ય આવી જશે. માની લો કાર્ય છે તમારે એક્સ, વાય ને ઝેડ, બરાબર? અને વ્યક્તિ છે તમારું એ, બી, સી, એટલે કે એ કર્મચારી, બી કર્મચારી, સી કર્મચારી. પણ સમજ પડી? હવે જો માની લો મેં અહીંયા કોઈ પણ રકમ લઈ લઉં, 5 4 3 2 1 0 3 6 5, આ રીતે મેં રકમ લઈ લીધી. સમજ પડી? હવે જો મને શું જોવાનું છે ખબર? કે એક કર્મચારીને મેં એક કાર્ય ખાલી આપવાનું છે, અને એ પણ કેવું, ઓછામાં ઓછો ખર્ચ થાય ને તેવું, બરાબર? ચલો તો જોઈએ. આ જો ત્રણ કાર્ય છે એક્સ, વાય ને ઝેડ, ને એની સામે ત્રણ કર્મચારી છે. આપણો શું નિયમ છે કે એક જ કર્મચારીને ખાલી એક જ કાર્ય આપવાનું છે, બરાબર છે? એટલે બીજા કર્મચારીને પાછું એ જ કાર્ય નહીં આપી શકીએ આપણે. અને આપણે શું ધ્યાનમાં રાખવાનું છે કે જે કર્મચારીને આપણે ઓછામાં ઓછું, મતલબ કે જેને એક કાર્ય આપીએ છીએ આપણે, એના માટે ઓછામાં ઓછો થતો ખર્ચ કેવો હોવો જોઈએ? ખૂબ ઓછો, એટલે કે કુલ ખર્ચ કેવો ઓછો. જો તમે અહીંયા એક્ઝામ્પલ જો તમને સમજ પડી જશે. હવે જો એ નામનો કર્મચારી છે અને એની સામે આપણે કાર્ય કેટલા છે? એક્સ, વાય ને ઝેડ. આપણો શું નિયમ છે કે એક નામના કર્મચારીને આ ત્રણ જે કાર્ય છે એક્સ, વાય અને ઝેડ, એમાંથી સૌથી ઓછો ખર્ચ ક્યાં થાય છે? તો જો આ ત્રીજા નંબરના કાર્ય પર થાય છે. તો આની પર આપણે સર્કલ કરી લેશું. એટલે આ એ નંબરને આપણે કયું કાર્ય આપી દીધું? આ ઝેડનું. એની પાછળ થતો ખર્ચ કેટલો છે? 3 રૂપિયા. બસ આટલું જ છે ખાલી. હવે જો આ ઝેડ કાર્ય મેં એને આપી દીધું ને, એ કર્મચારીને આપી દીધું, હવે મને ઝેડ કાર્ય કોઈ બીજાને હું નહીં આપી શકું. સમજ પડી? બસ આટલું જ તમારે ખાલી જોવાનું છે. હવે જો બી છે તો એના કાર્યનો ખર્ચ શું છે? જો અહીંયા બીનો આ એક્સ, એક્સ બરાબર 2 છે, અહીંયા વાયનો 1 છે અને આ 0 છે. તો હવે મેં શું કરું ખબર? જો અહીંયા મેં 0 લઈ, તો એક કામ કરો, આપણે અહીંયા સંખ્યા બદલી કરીએ. જો અહીંયા માની લો કે 3, અહીંયા માની લો કે 4. તો જો હવે સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે? જો અહીંયા 2, તો આના પર સર્કલ કરી લઈએ. એટલે મેં બી નામના કર્મચારીને એક્સ કાર્ય આપી દીધું. સમજ પડી ગઈ? ચાલો હવે જો સી નામના કર્મચારીને, હવે સી નામના કર્મચારી ઓછામાં ઓછી સંખ્યા કઈ છે? જો અહીંયા 3 છે, પણ આપણે એને તો હવે નહીં આપી શકીએ કારણ કે અહીંયા આપી દીધું. તમે અહીંયા બીજી એક સંખ્યા લઈ લો. જો અહીંયા હું લઈ લઉં, માની લો કે અહીંયા મેં લઈ લઉં છું 1 અને અહીંયા લઈ લઉં છું મેં 6. તો જો અહીંયા આ 6, 1 ને 5, નાનામાં નાની સંખ્યા કઈ છે? 1. હવે એને મેં આપી શકું, બરાબર? તો જો આપણા નિયમ પ્રમાણે થઈ ગયું કે ભાઈ આ એ નામના કર્મચારીમાં ખાલી ઝેડ જ કાર્ય આપેલું ઓછામાં ઓછા ખર્ચે, બી નામના કર્મચારીમાં ખાલી એક્સ કાર્ય આપ્યું 2 રૂપિયાના ખર્ચે, ઓછામાં ઓછો ખર્ચ, અને સી નામના કર્મચારીમાં વાય કાર્ય આપ્યું 1 રૂપિયાનું, એટલે કે ઓછામાં ઓછા ખર્ચે. બસ આટલું જ છે. આ જ ખાલી કોન્સેપ્ટ છે આખા ચેપ્ટરનો, બરાબર? આ તમે સમજી ગયા કે જો હું સમજવાનું છે તમને, ઓછામાં ઓછા ખર્ચે એક જ કર્મચારીને એક જ કાર્ય આપવાનું છે, એને કહેવાય કાર્યની વહેંચણીને, એને જ કહેવાય નિયુક્તિની સમસ્યા. બસ આ આપણી ભાષામાં નિયુક્તિની સમસ્યાની એક વ્યાખ્યા છે. ચલો આપણે જરાક ચોપડીની રીતે જોઈએ. જો અહીંયા મેં બધું જ લખેલું છે, તમારું આખું નિયુક્તિની સમસ્યા છે ને આટલામાં આવી ગયું એમ સમજી લો.
આપણું આવી ગયું આખું નિયુક્તિની સમસ્યા. અને આમાં ખાલી એક જ રીત છે, હંગેરિયનની પદ્ધતિ. કઈ? જો હંગેરિયમની પદ્ધતિ. આ એક જ રીત તમને કહી દે કે આ પદ્ધતિ, અથવા એમ કહે કે નિયુક્તિની સમસ્યાથી ગણો, તો આ જ રીત છે. ખાલી એક જ રીત તમારે આ ચેપ્ટરમાં આવવાની છે, નિયુક્તિની સમસ્યા, અને એ જ રીતના દાખલા પૂછાય છે કમ્પલસરી. જો સૌથી પહેલાં ચેપ્ટર આપણી નિયુક્તિની સમસ્યા છે, એમાંથી તમને 2 માર્ક્સનો પ્રશ્ન એકમાં શોર્ટ સમ પૂછાશે, 6 માર્કની તમને થિયરી પૂછાશે અને 4થી 6 માર્કનો તમને કેવો પૂછાય? લાંબો દાખલો પૂછાય નિયુક્તિની સમસ્યાનો. જો આપણે વ્યાખ્યા જોઈએ કે દરેક વ્યક્તિને એક કાર્ય એવી રીતે સોંપવું કે જેનાથી બધા કાર્યો પાછળ થતો કુલ ખર્ચ અથવા કુલ લાગતો સમય ઓછામાં ઓછો થાય. જોયું? હવે જે મેં અહીંયા પ્રેક્ટિકલ તમને સમજાવ્યું ને, એ અહીંયા ડેફિનેશનમાં છે. પછી જો આવી સમસ્યા નિયુક્તિની સમસ્યા કહેવાય. જો યાદ રહ્યું? જરા વારમાં યાદ રહ્યું? જો આપણે મોઢે યાદ કરીએ, જોવાનો નહીં, મોઢે યાદ કરીએ. જો શું યાદ કરવાનું છે કે જો કોઈ પણ એક કર્મચારીને આપણે એને કયું કામ આપવાનું છે, એને વહેંચણી કેવી કરે કે કોઈ પણ કર્મચારીને કોઈ પણ એક કાર્ય આપવાનું કે જેનાથી એની પાછળ લાગતો ખર્ચ ઓછામાં ઓછો થાય, અથવા તો એમ કહી શકીએ કે ઓછામાં ઓછો સમય થાય, તો એને શું કહી શકીએ? નિયુક્તિની સમસ્યા કહી શકીએ. સમજ પડી? એને કાર્યની વહેંચણી થયેલી કહેવાય. એ આપણે જોશું બધું. ચાલો જો હવે આપણી આ રીત નંબર 1 છે. હવે છે ને મેં અહીંયા એક દાખલો તમને કરાવી દઉં છું. આ સ્ટેપ છે ને, જો હું ડાયરેક્ટ હમણાં તમને સ્ટેપ બોલાવવા ને કે ભાઈ આમાં આ કરવાનું આ કરવાનું, તો તમને નહીં સમજ પડશે. પણ મેં અહીંયા એક દાખલો લખાવના, એ દાખલા હું તમને સોલ્વ કરાવું છું અને સોલ્વ કરાવતા કરાવતા હું તમને આખો આ સ્ટેપ સમજાવી લેવા, એટલે તમને હું દાખલા પણ સમજ પડશે, પ્લસ તમને આ રીતના સ્ટેપ પણ સમજ પડશે. સમજ પડી? એટલે દાખલા પ્રેક્ટિકલ સાથે સાથે આપણે શું કરશું, એ રીતના સ્ટેપ પણ સમજતા જશું, એટલે આપણે ખ્યાલ આવે. ચાલો તો આપણે હમણાં ભૂસી કરીએ છીએ આટલું. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. જો હવે શું કરવાનું છે, સૌથી પહેલાં ધ્યાનથી જોજો. આપણે કંઈ ડાયરેક્ટ શું કરીએ, દાખલો નહીં, પહેલાં આપણે જો સ્ટેપ પણ જોશું, દાખલો પણ કરશું, બધું કરશું. પણ જો હું ડાયરેક્ટ છે ને સ્ટેપ કરવા જાઉં ને હમણાં, તો તમને કેવું થશે ખબર, બધું ઉપરથી જશે. એટલે હું દાખલાની સાથે સાથે સ્ટેપ સમજાવતો જાઉં, દાખલો પણ કરતો જવા, એની સાથે સ્ટેપ સમજાવતો જાઉં. હું તમને એટલી ગેરંટી આપું છું ને કે થિયરી વાંચો ને એના કરતાં જ્યારે પ્રેક્ટિકલ કરો ને ત્યારે તમને વધારે સમજ પડશે. તો હું પહેલાં અહીંયા પ્રેક્ટિકલ બતાવું, પછી સ્ટેપ વંચાવવા. સમજ પડી? તો આપણે એ રીતે વધારે સમજ પડશે. જો આ શું છે, નિયુક્તિની સમસ્યાનો હલ કરો, એપ્રિલ 2013નો આપણો આ દાખલો છે. જો હવે આને ધ્યાનથી જોજો ફ્રેન્ડ્સ, તમને આની સ્ટાર્ટિંગ ક્યાંથી કરવાની છે? તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે ખબર? હાર કોષ્ટક બનાવવાનું છે. કયું કોષ્ટક? હાર કોષ્ટક. પણ એ પહેલાં તમારે શું ચેક કરી લેવાનું ખબર છે કે ભાઈ આ જે શ્રેણિક છે, એ કયું છે, ચોરસ શ્રેણિક જ છે કે નહીં? પહેલો સ્ટેપ આપણો એ જ છે. જો આપેલો શ્રેણિક ચોરસ શ્રેણિક હોવો જોઈએ. હવે ચોરસ શ્રેણિક એટલે શું તમને ખબર છે કે ભાઈ કાર્ય અને વ્યક્તિ એ બેની સંખ્યા કેવી હોવી જોઈએ? સરખી હોવી જોઈએ. તો જો આમાં જો તમે અહીંયા કાર્યની સંખ્યા પણ 3 છે અને વ્યક્તિની સંખ્યા પણ 3 છે, એટલે આ કયો થઈ ગયો? 3/3. તો આપણે આમાં આ રીત શક્ય છે એ રીતનું હોય. સમજ પડી કે તમારે પહેલાં શું જોવાનું, જ્યારે પણ નિયુક્તિની સમસ્યાનો દાખલો પૂછાય તેમાં તમને શું જોવાનું કે ભાઈ કાર્ય અને વ્યક્તિની સંખ્યા સેમ જ છે, એટલે કે 3/3નો છે, એટલે કે હાર અને સ્તંભ સરખા જ છે. એમ તો મોટે ભાગે એ રીતનું જ આવે છે પરીક્ષામાં કે હાર અને સ્તંભની સંખ્યા સરખી હોય છે. ચાલો હવે જો એના પછીનો સ્ટેપ તમારે શું કરવાનું છે? હાર કોષ્ટક તૈયાર કરવાનું. જો હું પહેલાં તમને સમજાવી લઉં છું, તો તમારે પહેલાં શું કરવાનું? જે આપ્યું છે બેઠું લખી દો, અંદરની માહિતી નહીં લખતા હમણાં. એ બી સી, આ તમને શું આપેલું છે? વ્યક્તિઓ આપેલા છે એ બી સી નામના આ વ્યક્તિઓ. અને પછી તમને શું આપેલું છે? ઉપર જો કાર્ય આપેલા છે, કાર્ય. આ પહેલું કાર્ય, આ બીજું કાર્ય અને આ ત્રીજું કાર્ય. ચાલો હવે ધ્યાનથી જોજો, આપણે હાર કોષ્ટક બનાવીએ છીએ. જો હાર કોષ્ટકમાં સૌથી પહેલાં સ્ટાર્ટિંગ કાઢી કરવાની છે, તો સૌથી પહેલાં એ છે, તો એની હાર જુઓ. એની હારમાં સૌથી નાનામાં નાનો ઘટક કયો છે? તો ભાઈ 21, તો ત્યાં શૂન્ય મૂકી દો. 24માંથી 21 જાય. હવે શું કરવાનું? જે નાનામાં નાનો ઘટક છે ને, ખાલી એની હારની જ વાત કરું છું, અમને આ બધાની વાત નથી કરતો. એની હારમાં જ નાનામાં નાનો ઘટક 21 હતો, તો આપણે શૂન્ય મૂકવાના છે અને બાકીનું જે છે ને એ 21માંથી બાદ કરી લેવાનું છે. એટલે કે જો 24માંથી 21 તમે બાદ કરશો તો અહીંયા કેટલો જવાબ આવશે? 3. 31માંથી 21 બાદ કરશો એટલે તમારે અહીંયા કેટલો જવાબ આવશે? 10. બસ આ જ સ્ટેપ છે ને બીજી બેમાં એપ્લાય કરવાનો. ચલો 11, 19 ને 17 બીમાં, તો આમાં નાનામાં નાના આંકડો કયો છે? 11, તો ત્યાં શૂન્ય મૂકી દો. હવે જો 19માંથી 11 જાય તો કેટલા રહે? 8. 17માંથી 11 જાય તો કેટલા રહે? 6. એ રીતનું હોય. ચાલો 15, 17 ને 13, નાનામાં નાના આંકડો કયો છે? 13, તો ત્યાં શૂન્ય મૂકી દો. ચાલો હવે બધા એમાંથી બાદ કરો. 15માંથી 13 જાય તો કેટલા રહી? 2. 17માંથી 13 જાય તો કેટલા રહી? જો 17માંથી 13 જાય તો 4 રહી, બરાબર. ચાલો હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ? જો હવે ધ્યાન રાખજો, હવે આપણે સ્તંભ કોષ્ટક બનાવવાનું. હાર કોષ્ટક બની ગયું છે આપણું સ્તંભ કોષ્ટક. હંમેશા યાદ રાખજો આ રીતમાં હે ને, આ કઈ રીત છે આપણી? આ નિયુક્તિની સમસ્યામાં હંગેરિયમની રીત છે. એમાં આપણી હંગેરિયમની રીત એક જ રીત આવે છે આ ચેપ્ટરમાં. ચાલો હવે પાછું આપણે બનાવી દેવાનું એ બી સી. ચલો હવે અહીંયા થઈ જાય કાર્ય ઉપર. કેટલા કાર્ય છે? 1, 2 અને 3. હવે સ્તંભ કોષ્ટક પણ ધ્યાનથી જોઈ લેજો. જો સ્તંભ કોષ્ટક તમારે શું જોવાનું ખબર છે? જે રીતે હાર કોષ્ટકમાં તમે શું કર્યું ખબર? કે ભાઈ આ પહેલી લાઈનમાં આમાંથી જોયું, નાનો આંકડો જોયો, પછી એમાંથી બધું બાદ કર્યું. એટલે હાર કોષ્ટક જે છે ને એ ક્યાંથી બન્યું? તમારી રકમ પરથી બન્યું. રકમ પરથી, આ રકમ વાળી તમારી એના પરથી બન્યું. પણ જે આ સ્તંભ કોષ્ટક છે એ ક્યાંથી બનશે ખબર? હાર કોષ્ટક પરથી બને. ક્યાંથી બને? હાર કોષ્ટક પરથી. જો એટલે યાદ રાખજો, તમારું હાર કોષ્ટક પરીક્ષામાં ખોટું પડી જાય ને તો સ્તંભ કોષ્ટક બી ખોટું પડે. સમજ પડી? હવે જો હાર કોષ્ટક પરથી સ્તંભ કોષ્ટક કઈ રીતે બને? તો કંઈ નથી. જો આમાં આપણે શું જોયું? આડું જોઈ લું ને, તો હવે હાર કોષ્ટકમાં આપણે શું જોવાનું? ઊભું જોવાનું, ઊભી લાઈન જોવાની. સ્તંભ એટલે ઊભું. ચાલો જો આમાં પણ એ જ નિયમ, નાનામાં નાના આંકડો કયો છે તો 0 0. હવે જો 0 અહીંયા બે વખત છે તો એક નોંધ લખી દઉં. હું જે કંઈ બી બોલું ને નોંધ, તો એ લાલ પેન તમારે હાંસિયામાં લખી દેવાની, બહુ કામ લાગે.
એવી નોંધ લખો કે જ્યારે નાનામાં નાનો આંકડો બે વખત આવે, બરાબર, કે જ્યારે નાનામાં નાનો આંકડો બે વખત આવે ત્યારે તમને એ જગ્યા પર શું મૂકી દેવાનું? શૂન્ય મૂકી દેવાનું. સમજ પડી? હવે જો અહીંયા તો નાનામાં નાનો આંકડો શૂન્ય જ છે હમણાં, તો આપણે અહીંયા નાનો આંકડો શૂન્ય મૂકી દઈએ. ચલો હવે જો બે માંથી શૂન્ય બાદ કરે તો કેટલા રહે ફ્રેન્ડ્સ? બે જ રહેવાના છે. તો એક શોર્ટકટ તમને કહું છું કે કોઈ પણ સ્તંભમાં તમને છે ને આમાં શૂન્ય દેખાય ને તો બેઠો સ્તંભ એ જ ઉતારી દેવાનો, કારણ કે તમે જો એ બધામાંથી શૂન્ય બાદ કરો ને તો એ જ આવવાનું છે. ચલો હવે જો આમાં 3, 8 ને 4, નાનામાં નાના આંકડો કયો છે? 3 છે, તો શૂન્ય મૂકી દઉં. ચલો 8માંથી 3 જાય તો કેટલા રહી? તો ભાઈ 8માંથી 3 જાય તો રહે 5. ચલો 4માંથી 3 જાય તો કેટલા રહી? તો ભાઈ 1 રહી. આ રીતનું ભાઈ. ચલો પછી જો નાનામાં નાનો આંકડો કયો છે? 0, તો ત્યાં 0 મૂકી દઉં. પછી જો 6માંથી 0 બાદ કરશો એટલે 6, અને 10માંથી 0 બાદ કરશો એટલે 10. આટલું સમજ પડી? હવે આપણે શું કરીએ ખબર? હાર અને સ્તંભ કોષ્ટકને એકવાર સ્ટેપ વાંચી લઈએ એટલે તમને આઈડિયા આવી જાય કે આ તો તમને આવડી ગયું. હવે સ્ટેપ વાંચી લઈએ ને જરા. ચલો જો સ્ટેપ 2, હાર કોષ્ટક તૈયાર કરો. આ રહ્યું, આપણે કરી લીધું છે. દરેક હારના પ્રાપ્તાંકોમાં નાનામાં નાનો ઘટક શોધો. તો જો 21, 24 અને 23, તો આપણે 21 શોધી દો. પછી જો તે જ હારના પ્રાપ્તાંકો બાદ કરો. તો જો 24માંથી 21 બાદ કર્યો, બરાબર, તો આપણે કેટલા આવેલા? 3 આવેલા હતા. જો નાનામાં નાના આંકડો હતો તો આપણે શૂન્ય મૂકી દીધો. 24માંથી 21 જાય તો 3, 31માંથી 21 જાય તો 10. પછી શું કીધું? જ્યાં નાનો આંકડો છે ત્યાં શૂન્ય મૂકો. તો ભાઈ 21 હતા તો આપણે શૂન્ય મૂકી દીધા. એ જ રીતે આમાં કર્યું, નાનામાં નાનો આંકડો કયો છે? 11 હતો, 11ની જગ્યા પર શૂન્ય મૂક્યા. 19માંથી 11 બાદ કર્યો તો 8 આવ્યા, 17માંથી 11 બાદ કર્યો તો 6 આવ્યા. એ રીતનું. હવે જો સ્તંભ કોષ્ટક શું કરવાનું છે? તો હાર કોષ્ટકની ઊભી લાઈન જોવી. તો આ રહી હાર કોષ્ટક, એની ઊભી લાઈન આ જોવાની. તો સૌથી પહેલાં આપણે પહેલી ઊભી લાઈન જોઈ. જો એમાં શું કીધું કે જ્યાં નાની સંખ્યા છે ત્યાં શૂન્ય મૂકી દો. તો જો નાની સંખ્યા અહીંયા બે જગ્યા પર છે, 0 0, તો બંને જગ્યાએ આપણે 0 0 મૂકી દીધા. પછી જો નાના આંકડો બધામાંથી બધા પ્રાપ્તાંકોમાંથી બાદ કરી લો. એટલે જો આ 2માંથી આપણે 0 જાય તો અહીંયા કેટલા જ રહે? 2 જ રહેવાના છે. એ જ રીતે બીજા સ્તંભમાં કરવાનું. જો નાનામાં નાનો આંકડો કયો? 3, 8 ને 4, તો 3 છે તો શું કીધું? 0. હવે 8માંથી 3 ચાલ્યા જાય તો કેટલા રહે? 5. 4માંથી 3 જાય તો કેટલા રહે? 1. એ રીતે હવે આમાં જો 10, 6, 0, નાનામાં નાનો આંકડો કયો? 0, તો ત્યાં 0 મૂકી દઉં. 6માંથી 0 જાય તો કેટલા રહે? 6. 10માંથી 0 જાય તો કેટલા રહે? 10. તમને ખાલી એટલું યાદ કે અંદર છે ને નેગેટિવ આંક નહીં આવે, બસ, એટલે માઇનસમાં નહીં આવે. ચાલો હવે શું કરવાનું છે? હાર કોષ્ટક ને સ્તંભ કોષ્ટક તમને ખબર પડી ગઈ છે. હવેનો સ્ટેપ બહુ જ આઈએમપી છે. પહેલાં હું તમને આમાં સમજાવવા, જો એકવાર હું પાછું બતાવી દઉં છું. આ તમારું જે કોષ્ટક છે ને રકમવાળું, એને શું કહેવાય ખબર? લઘુત્તમ ખર્ચ કોષ્ટક કહેવાય. ખર્ચ કોષ્ટક, નાનામાં નાનો ખર્ચ જે આપણે શોધવાનો એ આના પરથી શોધાય. જો એટલું યાદ રાખો, નોંધ લખી દો, લઘુત્તમ ખર્ચ કોષ્ટક. જો હવે દાખલામાં અમુક દાખલા કેવા હશે ખબર તમને? એમાં છે ને મહત્તમ ખર્ચ કોષ્ટક આપેલું, તો ત્યારે શું કરવાનું એવો પણ હું દાખલો કરાવવા, બધા પોઈન્ટ ક્લિયર કરાવી દેવા. જો સૌથી પહેલાં તમારે શું કરવાનું, જો તમારા દાખલામાં મહત્તમ ખર્ચ કોષ્ટક આપેલું છે એટલે વધુમાં વધુ, તો એના પરથી પહેલાં તમે લઘુત્તમ ખર્ચ કોષ્ટક શોધો, જે આપણે અહીંયા પહેલાંથી આપી દીધું, ઓલરેડી લઘુત્તમ આપી દીધું છે.
લઘુત્તમ ખર્ચ કોષ્ટક મળી જાય તમને તો એના પરથી સૌથી પહેલાં હાર કોષ્ટક તૈયાર કરો. હાર કોષ્ટક મળી જાય છે તો હાર કોષ્ટક પરથી સ્તંભ કોષ્ટક તૈયાર કરો. અને સ્તંભ કોષ્ટકમાં હવે આપણે મેઇન વસ્તુ કરવાનું છે. જો હવે તમારે શું ધ્યાન રાખવાનું, એક નિયમ લખી દો. એક નિયમ બહુ સિમ્પલ છે. જો ઓછામાં ઓછી રેખાએ, હવે આપણે રેખા પાડવાની છે, ઓછામાં ઓછી રેખાએ વધુમાં વધુ શૂન્ય આવરી લેવો. એટલે ટૂંકમાં એમ કહે છે કે આપણે અહીંયા રેખા એ રીતે પાડશું, એટલે કે એટલી ઓછામાં ઓછી પાડશું કે આપણા જે શ્રેણિકમાં અહીંયા સ્તંભ કોષ્ટકમાં બધા જે શૂન્ય આવે ને બધા કવર થઈ જાય. જો નહીં સમજ પડે તો હું બતાવું છું. ચાલો જો, અને જો બીજી એક નોંધ લખો કે જેટલી રેખા હોય, એટલે કે જેટલી રેખાની સંખ્યા હોય, એવું કે જેટલી રેખાની સંખ્યા હોય એટલી જ શ્રેણિકની સંખ્યા હોવી, શ્રેણિકની સંખ્યા હોવી. હમણાં હું તમને બતાવવા, એટલે કે રેખા ઇક્વલ ટુ શ્રેણિક, એટલે કે રેખાની સંખ્યા અને શ્રેણિકની સંખ્યા કેવી હોય છે, સરખી હોય. તો આપણે જોઈ લઈએ. ચાલો હવે જો આપણે શું નિયમ છે કે ભાઈ ઓછામાં ઓછી રેખા દોરો અને બહુ બધા મીંડા અંદર આવી જાય. ચલો તો આપણે કરીએ. જો, અને એટલું યાદ રાખજો ફ્રેન્ડ્સ કે રેખા કેવી રીતે દોરાય હવે એ ધ્યાન રાખો. તો જો અહીંયા હું બતાવું, રેખા તમે એમ દોરી શકો, બરાબર, એમ દોરી શકો, એમ દોરી શકો, એમ આડી દોરી શકો, પણ કોઈ દિવસ ત્રાસી દોરી શકો નહીં, બરાબર, કોઈ દિવસ એમ વાંકી દોરી શકો નહીં. એટલે તમારે રેખા કઈ રીતે દોરવાની, કાં તો તમે ઊભી દોરો કાં તો આડી દોરો, પણ ક્રોસ દોરી શકાય નહીં, હંમેશા યાદ રાખજો. ચાલો તો હવે આપણે આમાં જોઈએ. જો આપણો નિયમ પાછો એકવાર યાદ કરાવી દઉં કે ઓછામાં ઓછી રેખાએ વધુમાં વધુ મીંડો આપણે આવરી લેવાના. ચાલો જો, તો સૌથી પહેલાં જો અહીંયા છે ને બે ઊભામાં જો બે મીંડા આવે છે, બરાબર, તો આપણે એક રેખા અહીંયા એવી દોરી દઈએ ને કે એમાં બે મીંડા કવર થઈ ગયા. ખબર પડી? બહુ ઇઝી છે. હવે જો અહીંયા પણ એક રેખા છે, બરાબર, તો આપણે શું કરીએ ખબર? જો અહીંયા બી એક મીંડું છે ને અહીંયા બી છે, તો આપણે શું કરીએ, એક બીજી રેખા અહીંયા દોરી દઈએ. ખબર પડી? હવે શું કરીએ, જો અહીંયા જ એક રેખા બાકી છે, તો હવે આપણે આને એમ પણ દોરી શકીએ અને એમ પણ દોરી શકીએ, બરાબર, તો આપણે ગમે તે દોરી શકીએ, પણ ત્રાસી નહીં દોરી શકાય. તો ચલો હું આને ઊભી દોરી દઉં. હવે જો તમારે કોઈને એમ દોરવી હોય ને તો બી ચાલે, સમજ પડી? તો હવે એકવાર નોટિસ કરો, જો અહીંયા રેખા કેટલી બની, આ પહેલી રેખા બની, આ બીજી રેખા બની ને ત્રીજી રેખા બની. તો જો આનો મતલબ એ થઈ ગયો આપણે કે રેખા ઇક્વલ ટુ શ્રેણિક, એટલે શ્રેણિક પણ કેટલો છે આપણો 3 બાય 3નો જ છે. જો ત્રણ કર્મચારીને ત્રણ કાર્ય આપણા, અને રેખા પણ કેટલી પડી, જો આ પહેલી રેખા, બીજી રેખા અને ત્રીજી રેખા. સમજ પડી ફ્રેન્ડ્સ? હવે આપણે આના સ્ટેપ વાંચી લઈએ. ચાલો જો સ્ટેપ 4, સ્તંભ કોષ્ટકમાં, એટલે આ સ્તંભ કોષ્ટકમાં રેખા એવી રીતે દોરો કે ઓછામાં ઓછા રેખાએ વધારે 0 આવરી લેવામાં આવે, એટલે આપણે એ જ કર્યું. સ્ટેપ 5, રેખાની સંખ્યા શ્રેણિક જેટલી થાય, એટલે કે શ્રેણિક ઇક્વલ ટુ રેખાની સંખ્યા, એટલે આપણે એ જ કર્યું કે ભાઈ રેખાની જેટલી સંખ્યા હોય ને એ શ્રેણિક જેટલી થવી જોઈએ, તો થઈ ગઈ આપણી, બરાબર. તો આપણે અહીંયા બતાવવાનું આ રીતે કે રેખા ઇક્વલ ટુ શ્રેણિક. હવે છે ને ફ્રેન્ડ્સ, અમુક દાખલા એવા પણ આવશે તમારામાં કે રેખા is not equal to શ્રેણિક હશે, ત્યારે શું કરવાનું, તો એવા દાખલા પણ તમને કહેવા. ચાલો હવે જો રેખા એટલે કે શ્રેણિક ઇક્વલ ટુ રેખાની સંખ્યા થાય તો જ કાર્યની વહેંચણી થાય. હવે આપણે શું જોવાનું છે? કાર્યની વહેંચણીવાળો એક પોઈન્ટ જોવાનો છે. ચાલો તો હવે આપણે કાર્યની વહેંચણીવાળો પોઈન્ટ કરીએ. એ પહેલાં હું આટલું પૂછી કરું છું. દાખલો બહુ ઇઝી છે, જો કંઈ કરવાનું નથી, બહુ ઇઝી છે. આમાં આપણે શું કર્યું? હવે લઘુત્તમ ખર્ચ કોષ્ટક હતું, એમાંથી આપણે શું કર્યું? આ 21 24 1, નાની સંખ્યાથી 21, ત્યાં શૂન્ય મૂક્યો, આમાંથી બધું બાદ કર્યું. આમાં 11 હતી, ત્યાં શૂન્ય મૂક્યો, આમાંથી બાદ કર્યું. અહીંયા શું હતી? 13 હતી, તો 13માંથી એટલે 15માંથી 13 બાદ કર્યા, 17માંથી 13 બાદ કર્યા, એટલે આવ્યું. પછી શું કર્યું? સ્તંભ કોષ્ટક કર્યું. સ્તંભ કોષ્ટકમાં શું કર્યું? તો ભાઈ ઊભામાંથી નાનામાં નાની અહીંયા 0 0 હતા, 0 0 મૂકી દીધા અને 2માંથી 0 બાદ કર્યું એટલે 2. અહીંયા શું હતું? તો ભાઈ સ્તંભમાં કેટલી છે? 3, 3ની જગ્યા પર 0 મૂકી દીધા અને 8માંથી 3 જાય તો 5, 4માંથી 3 જાય તો 1. અહીંયા શું કર્યું? તો ભાઈ નાનામાં નાની 0, 10માંથી 0 જાય તો 10, 6માંથી 0 જાય તો 6 આવી ગયું. પછી આપણે શું કર્યું? નિયમ કીધો તમને કે ભાઈ ઓછામાં ઓછી રેખા દોરો અને વધુમાં વધુ બિંદુ આવરી લો. તો મેં તમને રેખા દોરાવી, તો જો ઊભી રેખા દોરી, આડી રેખા દોરી અને આ બાજુ ઊભી દોરી. તમે અહીંયા આડી પણ દોરી શકતા હમણાં, ખબર પડી? પણ આપણે એવો પ્રયાસ કરવાનો કે રેખા ઓછી દોરીએ અને બહુ બધા બિંદુ અંદર કવર થઈ જાય. હવે આપણે શું કરવાનું? કાર્યની વહેંચણી. જો કાર્યની વહેંચણીવાળો પોઈન્ટ ક્યારે આવે તમને ખબર છે? કે જ્યારે અહીંયા રેખા ઇક્વલ ટુ શ્રેણિક થાય ને ત્યારે જ આવે. હવે અમુક દાખલા એવા હોય કે જેમાં છે ને અહીંયા not equal to થઈ જાય. શું થઈ જાય? Not equal to. એનો મતલબ એમ કે રેખાની સંખ્યા છે ને શ્રેણિક જેટલી થશે નહીં. તો ત્યારે આપણે શું કરવાનું કે છે ને રેખા ઇક્વલ ટુ શ્રેણિક કરવાનું. પહેલે એવું કરવા, એવી રીત કરવાની, એવું તમને બધું કહેવા જ્યારે દાખલો આવશે ત્યારે, પછી કાર્યની વહેંચણી કરવાની. ચલો તો હવે આમાં આપણે કાર્યની વહેંચણી કરીએ. જો કાર્યની વહેંચણી ધ્યાનથી શીખી લેજો કઈ રીતે આવે કાર્યની વહેંચણી, બહુ ઇઝી છે. ચાલો હવે કાર્યની વહેંચણીમાં શું કરવાનું ખબર? સૌથી પહેલાં તમે વ્યક્તિઓના નામ લખી દો કે કયા કર્મચારી છે. આ એ, બી અને સી ત્રણ વ્યક્તિ છે. ચાલો હવે જો એને તમે કયું કાર્ય આપીએ? હવે આપણે કાર્ય આપીએ. જો હવે ધ્યાન રાખજો, પેલો નિયમ યાદ રાખો. કયો નિયમ? કે એક જ કર્મચારીને આપણે એક જ કાર્ય આપવાનું છે. યાદ રાખજો, મેં તમને સ્ટાર્ટિંગમાં શીખવાડ્યું કે એક જ કર્મચારીને એક જ કાર્ય આપો. હવે જો, અને એ પણ કેવું ઓછામાં ઓછા ખર્ચે. અને મેં તમને શું શીખવાડેલું કે આપણા છે ને જો ઝીરો, જો અહીંયા જો સ્ટેપ જો તમને યાદ કરાવી દઉં કે કાર્યની વહેંચણી એ રીતે કરવી કે એક જ કર્મચારીને એક જ કામ આપી શકીએ અને તેને ખર્ચ ઓછામાં ઓછો હોય. અને પછી જો કૌંસમાં શું લખેલું છે? વહેંચણી 0 પર કરવાનો વધુ પ્રયાસ કરો. કારણ કે જો જેમાં ખર્ચ 0 રૂપિયા થતો હોય તો આપણે એને જ કામ નહીં આપી શકીએ. સમજ પડી? એટલે આપણે જ્યાં 0 હોય ને એને જ કામ આપવાનું હોય, પણ કયું કામ? એક જ કામ એક જ કર્મચારીને આપી શકીએ બસ. હવે તમે અહીંયા જો પ્રેક્ટિકલ, હવે જો આ પહેલું કામ છે, આ બીજું કામ છે, આ ત્રીજું કામ છે, આ કર્મચારીઓ છે ABC. હવે આપણે જોઈએ, જો 0 સિંગલ 0 પહેલાં જે આવે ને એને આપણે આપી દઈએ. જો અહીંયા 0 છે તો આ બીને આપણે આ પહેલા નંબરનું કામ આપી દઈએ, એટલે સર્કલ કરી દેવાનું. પછી જો હવે અહીંયા પણ 0 છે, અહીંયા પણ 0 છે એમાં, તો હવે આપણે શું કરીએ ખબર? જો હવે મેં આ એને અહીંયા 0ને તો નહીં આવી શકું, કેમ ખબર? કારણ કે આ પહેલા નંબરના નામનું કાર્ય આવે ને એ તો જો આ બી કરી ગયો છે, બરાબર. તો હવે આપણે બીજા નંબરના કાર્યનો જો અહીંયા 0 ખર્ચ થાય છે તો હવે આપણે આ આપી દઈએ. અને આ સી નંબરને જો અહીંયા છેલ્લે 0 ખર્ચ થાય છે ઓછામાં ઓછો, તો જો થઈ ગયા. જો એક જ કર્મચારીને આપણે એક જ કાર્ય આપ્યું, જો ધ્યાનથી ઓછામાં ઓછા ખર્ચે, તો જો એને આ બીજું કામ આપ્યું, આ બીને આ પહેલું કામ આપ્યું અને સીને આ છેલ્લું કામ આપ્યું. હવે તમે વિચાર કરતા હોય કે અહીંયા તો બે શૂન્ય છે તો કેમ આને નહીં આપ્યું? તો જો ફ્રેન્ડ્સ કે અહીંયા છે ને આ બીમાં ખાલી એક જગ્યા પર શૂન્ય છે, અહીંયા કે અહીંયા શૂન્ય નથી, એટલે આપણે ફરજિયાત આપણે આ શૂન્યને જ આપવું પડશે. સમજ પડી? એટલે તમારા માઇન્ડમાં આ પહેલાં વાત ક્લિયર હોવી જોઈએ કે આપણે કોને કાર્ય આપવું જોઈએ. આ બહુ ઇઝી છે, તો આપણે બીજા બધા દાખલા કરશું ને એટલે તમને આઈડિયા આવી જશે. ચલો હવે જો, હવે આપણે અહીંયા લખવાનું. ચલો એને કયા નંબરનું કાર્ય? તો ભાઈ બીજા નંબરનું, તો અહીંયા લખી દેવાનું બીજો. બીને કયા નંબરનું? ભાઈ પહેલા નંબરનું કાર્ય આપ્યું. આ પહેલો નંબર છે, આ બીજો નંબર ને આ ત્રીજો નંબર. અને સીને કયા નંબરનું આપ્યું? આ ત્રીજા નંબરની લાઈનનું આપ્યું. થઈ ગયું. હવે શું જોવાનું ખબર એની સામે? હવે ધ્યાનથી જોજો, જ્યાં આપણે સર્કલ કરેલા છે ને એ સર્કલની જગ્યાએ કઈ રકમ છે ને એ આપણે ક્યાં જોવાની હોય ખબર? આપણા જે ચોપડીમાં જે પેલી રકમ આપણે ને રકમ લઘુત્તમ ખર્ચ કોષ્ટક એમાં જોવાની. ચાલો અહીંયા જો એને આપણે બીજા નંબરનું કાર્ય આપેલું આ, તો 0ની જગ્યા પર આ એમ મેઇન ટોટલ કેટલો ખર્ચ થાય? જો 24, તો અહીંયા આપણે કેટલા લખી દેવાના? 24. ચલો પછી જો અહીંયા બીમાં એકની લાઇનમાં એટલે કે અહીંયા 11 છે લઘુત્તમ કોષ્ટકમાં, તો 11 લખી દો. હવે સીમાં અહીંયા કેટલું છે? છેલ્લું કામ એટલે 13, તો અહીંયા 13 લખી દો. હવે આ ત્રણે ત્રણનો સરવાળો કરી દો, 3 ને 1 4 ને 1 8 અને 2 3 ને 4 એટલે 48 જવાબ આવશે. આ તમારો શું થઈ ગયો ખબર? કુલ ન્યૂનતમ ખર્ચ, બરાબર? અથવા તમે એને એમ પણ કહી શકો કે કુલ લઘુત્તમ ખર્ચ. બસ આ તમારો આન્સર આવી ગયો 48 થઈ ગયો ફ્રેન્ડ્સ. બસ આટલું જ તમારે ખાલી આવે, બીજું આનાથી વધારે કંઈ આવતું નથી. હવે ખાલી આમાં જ આપણે બીજા બે ત્રણ નવા પોઈન્ટ આવે, બસ એ જ બધું જોવાનું છે. એટલે આ ચેપ્ટર પતી ગયું. આ ચેપ્ટરના આપણે ઓછામાં ઓછા છે ને 10થી 15 દાખલા કરવું, બરાબર? 15 દાખલા તો આપણે કરશું જ, અને બધા સ્ટેપ હું તમને કવર કરાવી દેવા, બરાબર? આ તમારો એક ખાલી પહેલો વિડીયો છે એટલે આમાં જોઈને બહુ હેરાન નહીં થઈ જાય કે હજુ મને સમજ નહીં પડતી. બીજા બે ત્રણ વિડીયો જોજો, એમાં હું વધારે કહેવા સમજ પડી. ચાલો તો હવે તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું બીજા નેક્સ્ટ પાર્ટમાં. તમારો આભાર ફ્રેન્ડ્સ.